નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબ જ્ઞાનના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા હાલમાં જ એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ જે ભરતીઓ લેવાની થઈ રહી છે તેના વિશે વાત કરીશું. ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો થશે આપ સૌ માટે, તો વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં, અંત સુધી જોતા રહેજો. આપેલી માહિતી તમને સારી રીતે સમજાઈ શકે તેના માટે આપણી સાથે લાસ્ટ સુધી બને રહેજો, જેથી વિડીયોમાં આપેલી તમામ માહિતી તમને સારી રીતે સમજાઈ શકે. આ વિડીયોમાં આપણે તમામ વિગતો ડિસ્કશન કરીશું આની અંદર કે કઈ કઈ જગ્યાઓ ભરતી લેવાશે, કેટલી શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ, જેવી પગાર ધોરણ કેટલો મળશે તેવી તમામ વિગતો, આવેદન કેવી રીતે કરવું તેવી તમામ વિગતો આની અંદર આપણે આગળ ડિસ્કશન કરવાના છીએ. તેની સાથે સાથે આવી નવી નવી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો અને ઓલ પર સેટ કરી લેજો, જેથી કોઈ પણ વિડીયો ચેનલ ઉપર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે, તમે અપડેટ રહી શકો નવી ભરતીઓ લગતી જાણકારી સાથે. ચાલો આગળ વધતા વાત કરીશું જાહેરાત છે તેના વિશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ રાજકોટ વિભાગ દ્વારા વિભાગીય કચેરી ગોંડલ રાજકોટની અંતર્ગત આ ભરતી લેવાની થઈ રહી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની કચેરી રાજકોટ તથા રાજકોટ વિભાગના જુદા જુદા કેન્દ્રો ખાતે એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ પ્રવર્તમાન નિયમો અનુસાર ભરતી લેવાની થઈ રહી છે. તો આના અંદર આપ સૌ જાણી રહ્યા છો કે એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ જે ભરતી લેવાની થઈ રહી છે તેના માટે આપણે કેવી રીતે આવેદન કરવું એ તમને જાણ હશે, તે છતાં પણ આગળ આપણે વિડીયોમાં આગળ ડિસ્કશન કરીશું અને તેની સાથે વાત હવે કરીશું આની અંદર આપણે કે કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી લેવાની થઈ રહી છે, તેના માટેની શૈક્ષણિક લાયકાત કેટલી હોય છે તે આગળ જોઈએ હવે આગળ. તો સૌથી પહેલાં જોઈ શકો છો, એક નંબર ઉપર છે ડીઝલ મેકેનિક, બે નંબર ઉપર છે મોટર મેકેનિક, ત્રણ નંબર ઉપર છે વેલ્ડર ગેસ ઇલેક્ટ્રિક અને તેની સાથે સાથે ચાર નંબર ઉપર છે ઇલેક્ટ્રિશિયન, પાંચ નંબર ઉપર છે ફિટર ટ્રેડ માટેના જે ઉમેદવાર મિત્રો જેમને કરેલું હોય તેવા ઉમેદવાર મિત્રો ભાગ લઈ શકે છે. તેની સાથે સાથે ધોરણ 10 પાસથી સાથે ITI pass ઉમેદવાર મિત્રો જે છે તે આના માટે ભાગ લઈ શકે છે. તો આગળની જે ઉપર જે પાંચ જે આપણે વાત કરી જે જાહેરાતોની, એના માટે તમે ધોરણ 10 પાસ કર્યા પછી તમે જે ITI કરેલું છે કોઈપણ ટ્રેડની અંદર, આ આપેલા પાંચ ટ્રેડની અંદર, તો આના માટે ભાગ લઈ શકો છો અને ત્યાં આગળ આવેદન કરી શકો છો. એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ નોકરી ત્યાં આગળ મેળવી શકો છો. તેની સાથે સાથે 6 નંબર ઉપર તમે જાહેરાત જોઈ શકો છો. આની અંદર કોપા ટ્રેડ માટેની આના અંદર ભરતી લેવાની થઈ રહી છે, જેના માટે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ. ITIની અંદર તમારે NCVT અને GCVTની અંદર તમે કોર્સ કરેલો હોવો જોઈએ કોપાનો, તો તેવા ઉમેદવાર મિત્રો આના માટે ભાગ લઈ શકે છે. શું હશે એના અંદર? તો કોપા એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર જે સિસ્ટમ જે હોય છે તેના માટેની ભરતી માટે તમારે ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અને તેની સાથે સાથે તમે ITI કોપાની અંદર કરેલું હોવું જોઈએ. NCVT અને GCVTની અંદર ફરજિયાત તમે કરેલું હોવું જોઈએ આની અંદર. હવે 7 નંબર ઉપર આપ જોઈ શકો છો, ડિગ્રી મેકેનિકલ એન્ડ ટ્રેડ માટે ડિગ્રી મેકેનિકલ એન્જિનિયરને જેમને કરેલું છે 2020 કે ત્યારબાદ પાસ આઉટ જે પણ ઉમેદવાર મિત્રો થયેલા છે તે આના માટે એલિજિબલ છે. જેમને પણ 2020થી લઈ અને 2024ની અંદર જે પાસ આઉટ કરેલું છે આ 4 વર્ષના સમયગાળાની અંદર, તે બાદ તમામ ઉમેદવાર મિત્રો આના માટે એલિજિબલ છે અને ભાગ લઈ શકે છે ટેકનિકલ ટ્રેડની અંદર. તો જેમને મેકેનિકલ એન્જિનિયરિંગનો જેમને ડિપ્લોમા કરેલો છે તે ઉમેદવાર મિત્રો આના માટે ભાગ લઈ શકે છે. તો આટલી જે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આપણે અને તેની સાથે સાથે આપણે જે પોસ્ટ જોઈ તે પોસ્ટ ઉપર જે પણ ઉમેદવાર મિત્રો એપ્રેન્ટિસ એક્ટ 1961 ભરતી થવા માગતા હોય તે ઉમેદવાર મિત્રો ભરતી થવા પહેલાં આ તમામ વિગતો જરૂરથી એક વખત ધ્યાનથી જોઈ લેવી તમારે, તો તમને સારી રીતે ખ્યાલ પણ પડશે. મેં તમને વિડીયોમાં સારી રીતે સમજાવી પણ આપ્યું છે. તે છતાં કોઈ પણ સવાલ જવાબ તમને રહી ગયો હોય તો તમે મને કમેન્ટ તો કરી શકો છો, જેના ઉપર તમને રિપ્લાય ત્યાં આગળ જરૂરથી જોવા મળી જશે. તો આ તમામ આપેલી માહિતી તમને સમજાઈ ગઈ હશે. તેની સાથે સાથે લાયકાત ધરાવતા ઉમેદવારોએ એપ્રેન્ટિસ તાલીમાર્થી તરીકે રોકવામાં હોય તેવા ઉમેદવાર મિત્રોએ ક્રમાંક 1થી 6ના ટ્રેડ ધરાવતા ઉમેદવાર મિત્રો માટે તેને સૌથી પહેલાં એક નાનકડું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે તમારે વેબસાઇટ ઉપર. તો કઈ વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું છે? તો apprenticeshipindia.gov.inની જે વેબસાઇટ છે તેના ઉપર આપણે સૌથી પહેલાં એક નાનકડું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તેની સાથે સાથે આપ જોઈ શકો છો એલિજિબિલિટી એસ્ટિમેટેડ જે છે તેના ઉપર જઈને તમે આની અંદર GSRTCની અંદર રાજકોટ સર્ચ કરશો તમે એટલે તમને ત્યાં કણે ઓનલાઈન એપ્લાય કરવાનો ક્રમ 7 માટે ટ્રેડ માટે તમને આની અંદર જોવા મળી જશે. તેના માટે તમે કેવી રીતે આવેદન કરી શકો 7 નંબર માટે, જો એક વસ્તુ ક્લિયર સમજજો આની અંદર કે જેમને એક નંબરથી લઈ અને 6 નંબર કોપા સુધીની જેમને ભરતી અંદર જે છે ધોરણ 10 પાસ ને 12 પછી ITI પછીની અંદર જે ભરતી જે છે 6 નંબર સુધીની, તેના માટે તમારી એપ્રેન્ટિસશીપ ઇન્ડિયાની જે વેબસાઇટ જે છે તેના ઉપર રજિસ્ટ્રેશન કરવાનું છે અને તેના ઉપર તમે જઈને GSRTC Rajkot search કરશો તમને તે ભરતી ત્યાં જોવા મળી જશે. પણ જે પણ ઉમેદવાર મિત્રોને ટેકનિકલ ટ્રેડની અંદર જે એટલે કે 7 નંબરની જે ભરતી જે છે તેના માટે જેમને આવેદન કરવું છે તેમના માટે nats.education.gov.inની વેબસાઇટ ઉપર જઈને રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. હાર્ડ કોપી સાથે તમારે ઉપરોક્ત તમામ સરનામું જે છે ત્યાં આગળ તમારે મહેકમ શાખા ખાતે તમારે તારીખ 9/9/2024થી લઈ અને 20/9/2024 સુધી મળે તેવી રીતે તમારે આની અંદર આવેદન કરવાનું છે. તો વસ્તુ આગળ ક્લિયર થઈ ગઈ તમને કે 1થી 6 માટે આવેદન કરવાનું, જે એપ્લિકેશન જે ભરવાનું છે રજિસ્ટ્રેશન કરવાનું છે તે અલગ છે અને 7 નંબરની જે ટ્રેડ છે તેના માટે આપણે અલગથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તો વેબસાઇટ મેં તમને બંને જણાવી દીધી છે. બંને વેબસાઇટની લિંક તમને આપણા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને જોવા મળી જશે, જેના ઉપર તમે ક્લિક કરી અને તરત જ તે વેબ પેજ જે છે તેના ઉપર તમે પહોંચી શકો છો રજિસ્ટ્રેશન કરવા માટે.
હવે તારીખની વાત કરી લઈએ એક વખત આપણે કે કેવી રીતે કરવાનું છે. તો ઉપરોક્ત જે સરનામું જે આગળ આપણે જે વાત કરી છે સરનામાની, તે સરનામે તમે સરનામું તમને લાસ્ટમાં જણાવી પણ એક વખત દઈશ, ફરી તમને ક્લિયર કરી આપીશ. જે સરનામું છે તે સરનામાના મહેકમ શાખામાં ખાતે તમારે જઈ અને 9/9/2024થી શરૂઆત થઈ ચૂકી છે અને તેની છેલ્લી તારીખ 20/9/2024 છે. તો 20/9/2024થી પહેલાં તમારે આની અંદર આવેદન કરવાનું છે. ક્યારે જવાનું છે આપણે એના માટે? 24થી લઈ અને 20/9/2024 સુધી આ જે ભરતી જે છે તેની જે ભરતી પ્રક્રિયા જે છે તે ઓપન રહેશે. તેની સાથે સાથે આપણે કેવી રીતે આવેદન કરવું તેની વાત કરીએ તો તમારે 11 વાગ્યાથી લઈ અને બપોરના 2 વાગ્યા સુધી જાહેર રજાના દિવસો સિવાય ત્યાં કણે જઈ અને પોતાની જાતે તમારે ફોર્મ ભરવાનું રહેશે અને ત્યાં કણે જમા કરવાનું રહેશે. તો જે પણ ઉમેદવાર મિત્રો આના માટે ભાગ લેવા માગતા હોય તે જે મહેકમ શાખા જે આપેલી જે છે તે શાખા પર તમે જઈ તમારા સ્વયંના ખર્ચે અને તેની સાથે તમે તમારા જે ટાઈમ જે છે તે જોઈ લેજો કે 11 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીના સમયગાળાની અંદર તમે આની અંદર ફોર્મ ભરી શકશો જાહેર રજાના દિવસો સિવાય. તો ત્યાં આગળ તમે જઈ તમારું ફોર્મ ભરીને જાતે જમા કરવાનું રહેશે. તમારે 21/9/2024 સુધીમાં જમા કરવાનું રહેશે. કોઈ પણ હાલે 20 સુધી તમને ફોર્મ મળી રહેશે અને 21 સુધી તમને છેલ્લી તારીખ આપેલી છે જાહેર જમા કરાવવાની. તેના પછી આવેલા ઉમેદવાર મિત્રોના જે ફોર્મ જે છે તે આની અંદર લેવામાં આવશે નહીં. તો આ વસ્તુ આપણને ક્લિયર હોવી જોઈએ. હવે તમામ વિગતો તમને ખ્યાલે પડી ગઈ હશે. બાકી તેને જે પણ ઉમેદવાર મિત્રોના ITI પરીક્ષાના પરિણામ બાકી છે તેવા ઉમેદવાર મિત્રો બોનાફાઇડ સર્ટિફિકેટ સાથે અરજી કરી શકે છે આની અંદર. તો તે પણ તમને ક્લિયર હોવું જોઈએ કે જે પણ ઉમેદવાર મિત્રોના રિઝલ્ટ બાકી છે 2024ની અંદર, તો તે પણ ઉમેદવાર મિત્રો પોતાના બોનાફાઇડ સર્ટિફિકેટ લઈ અને તેની અંદર આની અંદર આવેદન કરી શકે છે. તો સારી એવી જગ્યાઓ ઉપર સારી એવી ભરતીઓ થવા જઈ રહી છે રાજકોટ જિલ્લાની અંદર. અને આગળ આપણે વાત કરીએ તેવી રીતે કે ક્યાં આગળ જે જગ્યા છે ત્યાં આગળ તમારે ફોર્મ જમા કરવાના છે અને ક્યાં આગળ જમા જગ્યા છે, તો વિભાગીય કચેરી ગોંડલ રોડ રાજકોટ ખાતે જે આવેલું છે ત્યાં આગળ જઈને આપણે આની અંદર આપણી આવેદન કરવાનું રહેશે. ગોંડલ રોડ ઉપર જે મેઇન જે એસટી ડિપો જે છે ત્યાં કણે જે તમારે આની અંદર આવેદન કરવાનું છે પહોંચીને. તો તમામ વિગતો તમને ખ્યાલે પડી ગઈ છે તેવી હું આશા કરું છું. તે છતાં કોઈ પણ તમને સવાલ જવાબ રહી ગયો હજી પણ તો કમેન્ટ બોક્સ આપણું ઓપન છે, તમે મને કમેન્ટ ત્યાં કણે કરી શકો છો. બંને વેબસાઇટની લિંક તમને આપણા વિડીયો નીચે જોવા મળી જશે, જેના ઉપર તમે ક્લિક કરી અને તમે પોતે જાતે પોતાના ફોર્મ ત્યાં કણે ભરી શકશો. તો આપેલી માહિતી તમને પસંદ આવી હશે તેવી આશા કરું છું. કોઈ પણ સવાલ જવાબ તમને હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો બીજાને શેર કરો, જેથી વધુ લોકો વિડીયો પહોંચે, તેમને માહિતી મળી શકે અને તમારા ફ્રેન્ડ સર્કલ ગ્રુપ્સની અંદર શેર કરો, જેથી તે લોકો પણ આના માટે ભાગ લઈ શકે અને તેમને પણ સારી એવી નોકરી મળી શકે. ઘણા બધા ઉમેદવાર મિત્રો એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ ભરતીઓ લઈ અને સારી એવી પોતાની જે કહી શકાય ટ્રેનિંગ લેતા હોય છે અને તેની સાથે સાથે સ્ટાઇપેન્ડ પણ મેળવતા હોય છે.
તો સારો એવો કોર્સ છે, આપણે કરવો જરૂરથી જોઈએ. ITI કરેલા છો તો તમને બહુ જ એક્સપિરિયન્સ આપશે આની અંદર. આપેલી માહિતી પસંદ આવી હોય અને વિડીયો તમને પસંદ આવ્યો હોય તો શેર જરૂરથી કરજો અને આવી જ નવી નવી ઇન્ફોર્મેશન મેળવવા માટે અને ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. બેલ આઇકોનને પ્રેસ કરી લેજો અને ઓલ પર સેટ કરી લેજો, જેથી કોઈપણ વિડીયો ચેનલ પર અપલોડ થાય તેની સૌથી પહેલાં નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળી શકે, તમે અપડેટ રહી શકો નવી ભરતીને લગતી જાણકારી સાથે. તો ચાલો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આપણે નવા વિડીયો લઈ, નવી ઇન્ફોર્મેશન, નવી માહિતી, નવી જાણકારી અને નવી રોજગારની તક સાથે. ત્યાં સુધી તૈયારી કરતા રહો, આપણા ચેનલ સાથે બન્યા રહો. ફરી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ.